સુરતના સરથાણા વિસ્તારમાં રહેતા સાબુના વેપારીને હની ટ્રેપમાં ફસાવી એક લાખ દસ હજારની માંગણી કરી પચીસો પડાવનાર ગેંગની મહિલાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ અમરેલીના વતની અને હાલમાં સરથાણામાં રહેતા વેપારીની મુલાકાત ઉત્તરાયણ ખાતે મોટા વરાછા સુમન આવાસમાં રહેતી સોનલ ભીખુભાઈ સાવલિયા સાથે થઈ હતી. બાદમાં સોનલે લોભામણી વાતો કરી વેપારીને ડીમાર્ટની પાછળ આવેલ સુમન આવાસમાં શરીર સંબંધ બાંધવા બોલાવ્યો હતો. અહીં વેપારી આવતાની સાથે સોનલ અને તેના પતિ ભીખુભાઈ તથા તેના બે મિત્રો દેવેન્દ્ર સામજી ખેરડિયા તેમજ જયદીપ ભુવા આવી ગયા હતા. તેઓ વેપારીને ખોટા કેસમાં ફસાવી દેવાની તેમજ તેના ફોટા વાયરલ કરી દેવાની ધમકી આપી એક લાખ દસ હજાર માંગ્યા હતા. જે તે સમયે વેપારી પાસે માત્ર પચીસો રૂપિયા હતા અને આ રૂપિયા તેઓએ સોનલને આપી દીધા હતા. તમામે ભેગા મળી વેપારીની ફરિયાદ નહીં કરવા માટે કહીને ધમકાવ્યા બાદ જવા દીધો હતો અને ત્યાંથી ભાગી ગયા હતા. આ મામલે વેપારીએ ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. તો બીજી તરફ વેપારીને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવનાર ગેંગની મહિલા સોનલબેન ભીખુભાઈ સાવલિયાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉમરા નાગરિક સુવિધા કેન્દ્ર નજીકથી ઝડપી પાડી હતી.
તારીખ ચાર બે બે હજાર ત્રેવીસના રોજ એક હની ટ્રેપની મેટર મોટા વરાછા ખાતે બને છે, ઉત્તરાયણ પોલીસ સ્ટેશન ખાતે. અને એમાં જે ફરિયાદી છે એ ભોગ બનનાર છે એ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર સોનલબેન સાવલિયા, એમના પતિ તથા અન્ય બે વ્યક્તિઓના વિરુદ્ધમાં હની ટ્રેપની ફરિયાદ દાખલ કરાવે છે. આ કામે ફરિયાદમાં જે નાસ્તી ફરતી મેન એક્યુઝ છે એ સોનલબેન સાવલિયા એ ગઈકાલે અઠવાલાઈન સોળ ઉપર નાગરિક સુવિધા કેન્દ્ર પાસે આવવાની છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી પીએસઆઈ પઢિયાર અને એમની ટીમને મળતા એમને ત્યાંથી પકડી પાડવામાં આવેલ છે અને ડીસીબી ખાતે લાવી અને એનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે. આ કામે જે બનાવની હકીકત છે એ એવી છે કે આ કામના જે ફરિયાદી છે એ ખૂબ જ રેપ્યુટેડ પર્સન હોય અને સારો એવો વેપાર ધંધો કરતા હોય. આરોપીઓની એમો ફરિયાદી જે આરોપી છે સોનલ, એમના પતિ ભીખુભાઈ તથા અન્ય બે ઈસમો, આ આખી એક હની ટ્રેપ કરવાની ગેંગ છે અને આ ગેંગના સભ્યો એ જે સમાજની અંદર સારા સારા રેપ્યુટેડ પર્સન હોય એના મોબાઈલ નંબર એન can પ્રકારે લાવી અને આ સોનલને આપે છે. એ જે સોનલ છે એના WhatsApp થી એને મેસેજ કરે છે, એની સાથે મિત્રતા કેળવે છે. જે ભોગ બનનાર છે એના વિશ્વાસમાં આવી જાય અને મિત્રતાના સંબંધ બાંધે છે. ત્યારબાદ આ કામે જે આરોપી છે સોનલ કરવામાં આવેલી છે, એના ઇન્ટ્રોગેશન ચાલુ છે કે એને અગાઉ કોની કોની પાસેથી આવા જે ભોગ બનનાર પાસેથી રૂપિયા પડાવેલા છે એ બાબતે વધુ ઇન્ટ્રોગેશન ચાલુ છે.
ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલી હની ટ્રેપ કરતી ગેંગની મહિલા સોનલ અને તેના પતિ તથા અન્ય સાથે મળી ફોન પર લોકો સાથે મીઠી મીઠી વાતો કરી તેઓના શરીર સંબંધ બાંધવા બોલાવી ફોનમાં વિડીયો ઉતારી બદનામ કરવાના બહાને રૂપિયા પડાવતી હતી. હની ટ્રેપ કરનાર સોનલનો પતિ ભીખુ અને તેના બે સાથીદારો દેવેન્દ્ર ખેરડિયા તથા જયદીપ ભુવા અગાઉ પોલીસ પકડમાં આવ્યા હતા, જ્યારે ભાગતી ફરતી સોનલને પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.